થરાદ પોલીસ વિસ્તારમાં બોમ્બે માર્કેટ આવેલું છે ત્યાં સ્પાના ઓથા હેઠળ આંતર મહિલાઓને બોલાવી અને અનૈતિક દેહ વેપારનો ધંધો ચાલે છે તેવી ખાનગી રીતે હકીકત મળેલી અનુસંધાને મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી વાવ થરાદનાઓને જાણ કરતા તેઓશ્રીએ તાત્કાલિક કાર્ય કરવાનું કહેતા મેરબાન નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી સાહેબશ્રી નાઓને સદરવ બાબતની સમજ કરતા તેઓશ્રીએ એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ ધરાવી નો અમૂલે ચાર્જ પેલ અને તે અન્વયે કાર્યવાહી કરવાનો કહેતા અમૂલે સદર બાબતે પંચો સાથે એક રેડનું આયોજન કરેલ તેમાં ડમી ગ્રાહક મોકલીને બોમ્બે સ્પા છે ત્યાં કિંગ બોમ્બે માર્કેટમાં કિંગ સ્પા કરીને આવેલું છે ત્યાં પંચો સાથે રેડ કરતા ડમી ગ્રાહક અનૈતિક દેહ વેપાર કરતા સક્સેસ રેડ કરેલી છે તેની અંદર જે મેનેજર હતો ત્રિલોક કરીને

કરતો તો ચાર આરોપી વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને ત્રણ જે સ્ત્રીઓ મળેલી છે આંતરરાજ્ય સ્ત્રીઓ એની હાલ પૂછપરછ ચાલુમાં છે અને તેને નારી કેન્દ્રમાં મૂકવાની તજવીજ ચાલુમાં છે ઓકે